jay bhagwan મિત્રો, gauri vrat ક્યારે છે? આ વખતે gauri vrat જે છે 6 જુલાઈ અને રવિવારના દિવસે ગૌરી વ્રતનો પ્રારંભ થશે. આ gauri vrat 5 દિવસ દરમિયાન કરવામાં આવે છે, જેમાં નાની દીકરીઓ દૂધનો હલવો, srukhand ખાઈને ગૌરી માતાની પૂજા કરે છે. ઓમ ગૌરી માતાએ નમઃ મંત્રથી ગૌરી માતાની પૂજા કરવાનું હોય છે. છેલ્લા દિવસે jagran કરી અને માતાજીને વિસર્જન કરવાનું હોય છે. ગૌરી માતાનું જે javera વાયા હોય એનું વિસર્જન થાય છે. એવું કહેવાય છે કે જે આ વ્રત કરે છે એ નાની દીકરીઓને મા ભગવતી પાર્વતી એમનું સારું ઘર, સારો પરિવાર, સારી વિદ્યા અને સારા સંસ્કાર માતાજી પ્રદાન કરે છે. તો ગૌરી વ્રતની અંદર ખાસ કરીને ગૌરી માતાના આ 14 નામ બોલવાથી માતા આપે છે આશીર્વાદ. તો 14 નામ કયા છે? પહેલું નામ છે ઓમ ગૌર્યૈ નમઃ. બીજું નામ છે ઓમ શિવાયૈ નમઃ. ત્રીજું નામ છે ઓમ ગિરિજાયૈ નમઃ. ચોથું નામ છે ઓમ અંબિકાયૈ નમઃ. પાંચમું નામ છે ઓમ ચંડિકાયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ ઈશ્વર્યૈ નમઃ. સાતમું નામ ઓમ ઉમાયૈ નમઃ. આઠમું નામ ઓમ દુર્ગાયૈ નમઃ. નવમું નામ ઓમ રુદ્રાણ્યૈ નમઃ. દસમું નામ ઓમ સર્વાણ્યૈ નમઃ. અગિયારમું નામ ઓમ સર્વમંગલાય નમઃ. બારમું નામ છે ઓમ પાર્વતીય નમઃ. તેરમું નામ છે ઓમ ભવાન્યૈ નમઃ અને ચૌદમું નામ છે ઓમ અપર્ણાયૈ નમઃ. jay bhagwan.